હેલો ફ્રેન્ડ્સ, આજે ફરી હું તમારા માટે લઈને આવી છું ફરાળમાં ખાઈ શકાય તેવી ફુદીનાની અને સિંગદાણાની ચટણી અને સાબુદાણાના વડા. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા મેં સિંગદાણા લઈ લીધેલા છે. સિંગદાણાને આપણે સરખી રીતે રોસ્ટ કરી લેવાના છે. સિંગદાણા અહીંયા આપણા રોસ્ટ થઈ ગયા છે, તો એને હાથથી મદદથી મસળી અને એની બધી ફોતરી કાઢી નાખવાની છે. તો સિંગદાણા આપણા તૈયાર થઈ ગયા છે. ત્યારબાદ આપણે એક મિક્સર જારમાં થોડી કોથમીર લઈ લેવાની છે. તેમાં ત્યારબાદ મેં અહીંયા ત્રણ ચાર ડાળી જેવો ફુદીનો લઈ લીધો છે. તેમાં મેં બે મોળા મરચાં અને બે તીખા મરચાં લીધા છે. તમે તમારા સ્વાદ અનુસાર લઈ શકો છો. ત્યારબાદ મેં અહીંયા સિંગદાણા લીધા છે. તેમાં હવે આપણે એક ચમચી જેવું જીરું નાખવાનું છે. તેમાં સિંધવ નમક નાખવાનું છે. અડધા જેવો લીંબુનો રસ નાખવાનો છે. થોડું પાણી નાખીને બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો ચટણી આપણી પીસાઈને એકદમ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ચટણી મેં અહીંયા પહેલાંથી ત્રણ બટાકાને બાફીને રાખેલા છે, તેને આપણે સરખી રીતે મેશ કરી લેવાના છે. હવે અહીંયા મેં દોઢ કપ જેવા સાબુદાણાને પહેલાંથી જ પલાળીને રાખેલા છે, તેને લઈ લઈશું. હવે એમાં મેશ કરેલા બટાકા નાખી દેવાના છે આપણે. હવે એમાં બે ઝીણા સમારેલા મરચાં લઈ લેવાના છે આપણે. એક ચમચી લાલ મરચું પાવડર નાખવાનો છે. અડધી ચમચી જેવું સિંધવ નમક નાખવાનું છે. અડધી ચમચી હળદર નાખવાની છે. અડધી ચમચી જેટલું જીરું નાખી લેવાનું છે. એક આખા લીંબુનો રસ નાખી લેવાનો છે. તેમાં વાટેલા સિંગનો ભૂકો નાખી લેવાનો છે. એક ચમચી તલ નાખી લેવાના છે. અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર નાખી લેવાનો છે. સમારેલી કોથમીર નાખી લેવાની છે અને બધી જ વસ્તુને હાથની મદદથી મિક્સ કરી લેવાની છે. હાથમાં થોડુંક તેલ લગાવી અને સરખી રીતે બધાના વડા બનાવી લેવાના છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે વડા વડા આપણા તેલમાં નાખીને એને હાઈ ફ્લેમ પર જ તળી લેવાના છે.
વડા આપણા તેલમાં છૂટા પડી ગયા છે. તો વડા આપણા હવે તળાઈને તૈયાર થઈ ગયા છે. તેને આપણે વધારે બ્રાઉન નથી કરવાના. તો વડાને આપણે તેલમાંથી બહાર કાઢી લઈએ. હવે તેને તૈયાર કરેલી ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરો. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો.